મનુષ્ય કર્મ કરે છે કેવલ સુખને પ્રાપ્ત કરવાને માટે, તો પછી સુખને બદલે દુઃખ કેમ મળે છે? ઘણા બધા પ્રશ્નો કર્યા. સાધુવાદ આપતા એમની પ્રશસ્તિ કરતા કહે છે કે તમે આવા પ્રશ્નો પૂછો એમાં અમને નવાઈ જ નથી. કેમ? કારણ કે અમે જાણીએ છીએ તમે કોણ છો. પૂર્વજન્મમાં તમે ધર્મરાજ હતા, પણ અજાણતા એક વખત માંડવ્ય ઋષિએ જે મુગ્ધાવસ્થામાં અપરાધ કર્યો હતો એનો દંડ સદેહે તમે આપ્યો કે જે કેવલ સ્વપ્નાવસ્થામાં અપાય, અને એને કારણે માંડવ્ય ઋષિના શાપથી આપને ભૂતલ ઉપર નીતિને પાકી કરવા માટે સો વર્ષ સુધીનું આયુષ્ય નીતિ પાકી કરવા કરવું પડ્યું. કોની વાત છે? વિદુરજી. પૂર્વજન્મનું અનુસંધાન થયું અને વિદુરજી ને સાધુવાદ અને તત્વનું નિરૂપણ કરતા કહે છે કે એક એક કરી અને કુલ તેત્રીસનું નિરૂપણ કર્યું છે. મહત્તત્વદ વિકુર્વાણાદ અહં તત્વમ વ્યજાયત કાર્યકારણકર્ત્રાત્મા ભૂતેન્દ્રિય મનોમય. પ્રથમ મહત્તત્વ અને એમાંથી પછી એક એક કરીને બધા તત્વોની અહં તત્વ અને અહમ તત્વથી પછી એક એક કરીને એકોહમ બહુશ્યામ એમ બધા ઉત્પન્ન થયા. બધા તત્વોનું નિરૂપણ કર્યું. ભગવદ આજ્ઞા સૃષ્ટિના વિસ્તારની થઈ. તેત્રીસ દેવતાઓને સિદ્ધ કર્યા, દેવતાઓને બનાવ્યા. ભગવાનના નારાયણના નાભીમાંથી સુવર્ણમય પદ્મકોશ અને એમાંથી બ્રહ્માજી અને બ્રહ્માજીના થયા સૌ પ્રથમ ચાર સનત કુમારો, સનક, સનંદન, સનાતન અને સનત કુમાર. ભગવદ આજ્ઞાને માટે પૂછ્યું, અસંમતિ દર્શાવી. ગુસ્સો આવ્યો પિતાને કે મારા છોકરાઓ મને ના પાડે, નવું નથી, આટલા વખત જૂનું છે, પણ સ્વયંભૂ છે, રોષને વશ કર્યો છે.
આખરે માનસમાંથી બીજા દસ પુત્રોને ઉત્પન્ન કર્યા છે અને એમાંથી જે દસ ઉત્પન્ન થયા, મરીચી, અત્રિ, આંગિરસ, પુલત્સ, પુલહ, ક્રતુ, ભૃગુ, વશિષ્ઠ, દક્ષ, દસમા નારદજી. અને નારદજી ને માટે થઈ એમનો અવાજ સંભળાયો નહીં, બાકીના નવનો અવાજ સંભળાયો. નવે હા પાડી, નારદજીએ ના પાડી. બ્રહ્માજી વિચાર કરે છે કે આ લોકોએ હા તો પાડી, પણ પરણવા માટે કન્યા ક્યાં? તો બોલે હજી એટલા ક્રમ સુધી તો પહોંચ્યા જ નથી કે કન્યાની પણ ઉત્પત્તિ કરી હોય. પોતાના સ્વરૂપમાંથી બે સ્વરૂપ સિદ્ધ કર્યા, દક્ષિણ અને વામમાંથી એક સ્વયંભૂ મનુ અને એક શતરૂપા રાણી. એમને આજ્ઞા કરી, એ લોકોએ સ્વીકાર કર્યો. કહે છે કે અમે જઈએ ખરા, લગ્ન કરીએ ખરા, પણ લગ્ન કરીને રહેવા અલગ ઘર જોઈએ. ઘર લાવવું ક્યાંથી? એમને સોંપવાનું હતું માનવીય સૃષ્ટિનો વિસ્તાર. પૃથ્વી દેખાઈ નહીં. બ્રહ્માજી ધ્યાનમાં બેઠા, જોયું રસાતલમાં ગયેલી છે, કોણ લાવે? તો ધ્યાન ધરતા હતા અને ત્યાં તો બોલો વરાહ ભગવાન કી, વરાહ ભગવાન કી, વરાહ ભગવાન કી.
જય કી જય કી જય.
જીતન જીતંતે જીતયજ્ઞ ભાવન ત્રયીં તનું સ્વામ પરિધુન્વતે નમઃ. યદરોમગર્તે સુનિલિલ્યુરુદ્વરા તસ્મૈ નમઃ કારણસૂકરાયતે.
સુનિલદ્વારા તસ્મૈ નમઃ કારણ સુકરાયતે.
ભગવાન વરાહનો પ્રાદુર્ભાવ થયો. રસાતલમાં ગયેલીને પૃથ્વીને પાછી લાવી, બ્રહ્માજીને સોંપી, બ્રહ્માજી યથાસ્થાને સ્થિર કરી. આ બાજુ ભગવાન વરાહ પૃથ્વીને સોંપી અને પાછા લડવા ગયા. કોની જોડે? બોલે હિરણ્યાક્ષની જોડે. બોલે આ ક્યાંથી આવ્યો? તો કહે છે કે વાત એવી હતી કે સનત કુમારોએ પિતાજીના મોઢે બહુ વૈકુંઠ લોકનું વર્ણન સાંભળેલું, એટલે એમને થયું કે ચાલો આપણે જઈએ જઈએ જઈએ. ગયા વૈકુંઠને દર્શન કરવા, જોવા.
પણ સાતમા બારડે એમને રોક્યા. જય વિજય એટલે ખોટું લાગ્યું કે અમે તો બ્રહ્માજીના દીકરા, અમને રોકનારા તમે કોણ? આવેશમાં આપીને શ્રાપ આપ્યો છે. આવેશમાં શ્રાપ તો આપી દીધો. ભગવાન દયાળુ છે, કોઈને પણ આવું જોઈ ન શકે, માટે ભગવાને વિનંતી કરી. પુત્રનો અપરાધ એ પિતાનો અપરાધ છે, શિષ્યનો અપરાધ એ ગુરુનો અપરાધ છે, સેવકનો અપરાધ એ સ્વામીનો અપરાધ છે. એ ન્યાયે ભગવાને ક્ષમા યાચના કરી અને સનતકુમારોને કહ્યું કે એમને માફ કરી દો. સનતકુમારોએ કહે છે કે ઠીક છે, ચાલો, તમારે એમને દર વખતે છોડાવવા જવું પડશે. ત્રણ વખત અસુર યોની તો ભોગવવી જ પડશે, પણ એમને છોડાવવા તમારે પધારવું પડશે. ભગવાન કે મને મંજૂર છે, મારા ભક્તોને માટે હું કંઈ પણ કરવા તૈયાર છું. હકીકતમાં વાંક કોનો હતો? સનતકુમારોનો. જોજો કે જ્યારે દેવસ્થાનમાં જવું છે, ભગવાનના ધામમાં જવું છે, તો પાંચ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. એમણે પાંચેમાંથી એકેની કાળજી ન લીધી. કયો અપરાધ છે સનતકુમારોનો? પહેલું, ગયા તો ખરા, પણ કુતૂહલ વૃત્તિથી ગયા. કોઈ દિવસ દેવસ્થાનમાં ભગવાન જ્યાં બિરાજતા હોય ત્યાં કોઈ દિવસ કુતૂહલ વૃત્તિથી જવાય નહીં, નહીં અને નહીં. કુતૂહલ વૃત્તિથી ગયા. ભગવાન છે એવા ભાવથી દર્શન કરવા ગયા હોત તો ઠીક હતું, પણ ભગવાન છે એ ભાવથી નહીં, પણ બહુ સરસ છે, જોવા તો જવું જ પડે ને. આ કુતૂહલ વૃત્તિ ન ચાલે. બીજો અપરાધ, દેવના સ્થાનમાં જ્યારે જઈએ છે ત્યારે જે રીતે જવાતું હોય એ રીતે જવાય. એ લોકો યોગ પ્રાબલ્યથી ગયા. કયા ભાવથી જવું જોઈએ? ભક્તિ. ત્રીજો અપરાધ, અહંકાર કર્યો. અમે બ્રહ્માજીના દીકરા, અમને રોકનારા કોણ? ચોથો અપરાધ, જે સ્થાનમાં જઈએ છે ત્યાં ભક્તિથી જવું જોઈએ, એ ભક્તિ નહોતી. પાંચમો અપરાધ, જેની પાસે જઈએ છે, જેના સ્થાનમાં જઈએ છીએ, એની શોભા, ગરિમા અને એનું ગૌરવ વધે, એની શિસ્તને શોભે, એની સભાને શોભે એવો વસ્ત્ર પરિધાન આદિ આપણે ધ્યાન રાખવું જોઈએ. એ પણ ન રાખ્યું. પોતે તો દિગંબર છે. પાંચ અપરાધ સનત કુમારોના હતા. પણ આ બધું આપણને આ વાર્તાઓ એટલે કહે છે કે આ બધા પ્રસંગો એટલે કહેવામાં આવે છે વાલા કુટુંબીજનો, કે આપણે આવું ન કરીએ એ ચેતવવા આપણને આ કથા કહે છે.